નમસ્કાર મિત્રો, હું જીનલ. ચાલો જોઈએ આજનું પ્રાઇમ ટાઈમ બુલેટિન. નસવાડી ટાઉનમાં ભૂંડોનો ત્રાસ, ચાર વર્ષની બાળકીને ભૂંડે બચકા ભરતા બાળકી સારવાર હેઠળ. નસવાડી નગરમાં ભૂંડોનો વસ્તીમાં સતત વધારો થતાં નગરજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તેવામાં મેમણ કોલોની વિસ્તારમાં ઘર આંગણે રમતી ચાર વર્ષની બાળકી પર ભૂંડ હુમલો કરતા ઘરમાં કામ કરતી પનિયારીએ બાળકીને બચાવી હતી. દરમિયાન ભૂંડે બાળકીના શરીર ઉપર પાંચથી છ ઠેકાણે બચકા ભર્યા હોય બાળકીને સારવાર હેઠળ ખસેડાઈ હતી. મેમણ કોલોનીની ચાર વર્ષની બાળકીને હાલ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ચાર વર્ષની માસૂમ બાળકીને ભૂંડે બચકા ભરતા ગામ લોકોમાં ભૂંડ પાલક અને ગ્રામ પંચાયતના સત્તાધીશો સામે રોષ વ્યાપ્યો છે. જ્યારે મહિલાઓએ રોષ વ્યક્ત કરી ભૂંડ હટાવવા માંગ કરી છે. નસવાડી ટાઉન વિસ્તારમાં દરેક જગ્યાએ ભૂંડોનો ત્રાસ એટલી હદે વધ્યો છે કે ઘર આંગણે નાના બાળકોને રમવા મુશ્કેલ બન્યું છે. બજારમાં બાઇકા અન્ય જગ્યાએ ખરીદેલી સામગ્રી મૂકી શકાતી નથી. ભૂંડો ભરચક બજાર હોવા છતાંય ખરીદેલી સામગ્રી પર હુમલો કરી ખેંચી જાય છે. ખેતી પાકને પણ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. નસવાડી ટાઉન વિસ્તારની મહિલાઓ, બાળકો ભૂંડોના ત્રાસથી હેરાન બન્યા છે. મેમણ કોલોની વિસ્તારમાં ચાર વર્ષની બાળકી પર ભૂંડના હુમલાથી દરેક વિસ્તારની મહિલાઓ, બાળકો ભયના હેઠળ જીવી રહ્યા છે. બાળકી ઉપર ભૂંડના હુમલામાં બાળકી નજરે જોનાર મહિલાઓ ચીસ પાડતા ઘરમાં કામ કરતી પનિયારી દોડી આવી ભૂંડના મુખમાંથી બચાવી હતી. જો પનિયારીની નજર બાળકી પર ન પડી હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. ચાર પાંચ ભૂંડો પકડીને સંતોષ દેખાડનાર ભૂંડ પાલકને બોલાવીને તંત્ર દ્વારા કડક સૂચના આપી ટાઉનના દરેક વિસ્તારમાંથી ભૂંડો દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. મુકેશ પરમાર, નસવાડી.
નથી ઉમેદવાર, નથી સભ્ય, નથી સરપંચ, કોઈ જ જવાબ આપતું નથી. અમે અમારા બાળકોને પણ અહીંયા બહાર કાઢી શકતા નથી કે અમે પણ નીકળી શકતા નથી. તો શું અમારે આખો દિવસ ઘરમાં જ પુરાઈ રહેવાનું? અમે બહાર નીકળે છે. કાલે મારી છોકરાની છોકરીને ભૂંડ બરાબર પકડી ગયા અને એને ચાર પાંચ ઠેકાણે બચકા ભર્યા. તાત્કાલિક એને સરકારી દવાખાને નસવાડી લઈ ગયા. ત્યાંથી ઇમરજન્સીમાં તાત્કાલિક રાજપીપળા સિવિલમાં લઈ ગયા. ત્યાં આજે બે દિવસથી ત્યાં દાખલ છે અને મારી ત્રણ વર્ષની પોતરી છે, એને કેટલી તકલીફ થતી હશે અમને ખબર છે. માટે કોઈ જવાબ આપતું નથી ને આ ત્રાસ વહેલામાં વહેલા દૂર થાય, નહીં તો પછી અમે આગળ કોર્ટમાં જવા.
ભાજપના નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારો ખોડલધામના શરણે, સંગઠનને મજબૂત કરવા માં ખોડલના આશીર્વાદ લીધા. gujarat પ્રદેશ ભાજપના નવા સંગઠન માળખામાં મહત્વની જવાબદારી સોંપાયા બાદ આજે પ્રદેશના દિગ્ગજ નેતાઓ લેઉવા પાટીદાર સમાજના આસ્થાના કેન્દ્ર એવા કાગવડ ખોડલધામ ખાતે ઉમટી પડ્યા હતા. નવનિયુક્ત પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટની આગેવાનીમાં આજે હોદ્દેદારોએ મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી આગામી લોકસેવાના કાર્યો માટે આશીર્વાદ મેળવ્યા હતા. ભાજપ દ્વારા સંગઠનમાં ધરખમ ફેરફારો કર્યા બાદ આજે પ્રથમ વખત પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટ, પ્રદેશ ઉપપ્રમુખ રમેશભાઈ ધડુક, મંત્રી નીરવભાઈ અમીન, કિસાન મોરચાના પ્રદેશ અધ્યક્ષ હિરેનભાઈ હિરપરા અને મહિલા મોરચાના પ્રદેશ અધ્યક્ષ અંજુબેન વેકરિયાએ એક સાથે ખોડલધામની મુલાકાત લીધી હતી. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ દ્વારા તમામ હોદ્દેદારોનું પુષ્પગુચ્છ આપી ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મીડિયા સાથેની વાતચીતમાં પ્રશાંત કોરાટે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ જે વિશ્વાસ મૂક્યો છે તેને સાર્થક કરવા માટે અમે કટિબદ્ધ છીએ. તેમણે વધુમાં ઉમેર્યું કે આવનારા સમયમાં ભાજપના સંગઠનને વધુ વેગવંતુ બનાવવું અને સરકારની લોકકલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવી એ અમારી પ્રાથમિકતા રહેશે. અમુ સિંગલ, જેતપુર.
દર્શન કરવા માટે આવ્યા છો. પ્રદેશ મહામંત્રી બન્યા બાદ સૌ પ્રથમ વખત મા ખોડલના ચરણે દર્શન કરીને શું કહેશો?
gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબની ટીમમાં એમને મને મહામંત્રી પદની જવાબદારી સોંપી છે. અને જ્યારે આજે gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બન્યા બાદ પ્રથમ વખત ખોડલધામ કાગવડ ખોડિયાર માતાજીના આશીર્વાદ મેળવવામાં આવ્યો મેળવવા માટે આવ્યો છું. આજે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડાજી, કાર્યકારી અધ્યક્ષ આદરણીય શ્રી નીતિન નબીનજી, અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, આ બધાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે માતાજી પાસે આશીર્વાદ લેવા માટે આવ્યો છું કે આવનારા સમયમાં જે જવાબદારી સોંપી છે એ જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી શકું. ભારતીય જનતા પાર્ટી જે અત્યારે મજબૂત છે એનાથી વધારે મજબૂત બનાવી શકીએ, નવા લોકોને ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચાડીએ, એના કાર્યકર બનાવીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર gujarat અને કેન્દ્રની અંદર છે ત્યારે સરકારના કામ અને એની યોજના લોકો સુધી પહોંચાડીએ એ પ્રકારના અમારા પ્રયત્ન છે. આજે અમે ખોડલધામ ખાતે નવા સંગઠનની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર મને સાથે રમેશભાઈ ધડુકને ઉપપ્રમુખ, અમારા નીરવભાઈ અમીનને મંત્રીની જવાબદારી મળી છે, હિરેનભાઈ હિરપરાને કિસાન મોરચાની જવાબદારી મળી છે, બેન અંજુબેન વેકરિયાને મહિલા મોરચાના અધ્યક્ષની જવાબદારી મળી છે. ત્યારે અમે પાંચેય લેવા પટેલ સમાજના એક કાર્યકર્તા, એક દીકરા તરીકે, દીકરી તરીકે આજે માતાજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. સાથે નરેશભાઈને પણ મળીને એમને પણ અમને શુભેચ્છા આપી છે. ત્યારે સમાજનું તો જવાબદારી છે, સાથે સાથે સર્વ સમાજને સાથે લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી વધારેમાં વધારે મજબૂત થાય, લોકોને સરકારનો લાભ પહોંચે એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે.
ભરૂચના કંથારિયા ગામ પાસે ચાર વાહનો વચ્ચે ગંભીર અકસ્માત. હાઈવા, કાર, રિક્ષા અને એક્ટિવા અથડાતા પાંચ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત, એકનું મોત. ભરૂચ તાલુકામાં કંથારિયા પાસે આજે એક અકસ્માતની ઘટના સામે આવી છે. બેકાબુ બનેલા ડમ્પરે રિક્ષા, કાર અને મોપેડને ટક્કર મારી હતી, જેથી અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડ ચાલક અરુણ અરવિંદભાઈ રાઠોડને ગંભીર ઈજાઓ થતાં મોત નીપજ્યું છે, જ્યારે પાંચથી વધુ લોકોને ઈજા પહોંચી છે, જેને પગલે તેઓને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ આ અકસ્માત સર્જી ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો મુજબ ભોલાવ સ્થિત ડેરા તલાવડી વિસ્તારમાં રહેતા અજય ગોવિંદ રાઠોડ પોતાની પત્ની સોનલ રાઠોડ ને સાસુ શારદા સંજયભાઈ રાઠોડ સાથે રિક્ષા લઈ ભોલાવથી દેરોલ જઈ રહ્યા હતા. તે દરમિયાન કંથારિયા દલાલ સ્ટ્રીટ પાસે ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રિક્ષા તેમજ મોપેડ અને કારને એક પછી એક ટક્કર મારી હતી. આ ટક્કરના પ્રભાવથી રિક્ષા પલટી ગઈ હતી, જેમાં સવાર તમામ લોકોએ ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં મોપેડ ચાલક અરુણ અરવિંદભાઈ રાઠોડ ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા ફરાર ડમ્પર ચાલકને ઝડપી પડવા માટે કવાયત તેજ કરવામાં આવી છે. રિપોર્ટર સમીર પટેલ, ભરૂચ. મોરબી રવાપર ચોકડી પર ટ્રાફિકના નામે મીંડું, શું નિયમો ફક્ત એસપીની ચેમ્બર પૂરતા જ સીમિત? મોરબી રવાપર ચોકડી નજીક કાર ચાલકોની દાદાગીરી અને બેફામ પાર્કિંગથી જનતા પરેશાન. બે દિવસમાં વ્યવસ્થા નહીં સુધરે તો આંદોલનની ચીમકી. મોરબી શહેરનું હૃદય ગણાતી રવાપર ચોકડી હાલ ટ્રાફિક સમસ્યાનો પર્યાય બની ગઈ છે. પોલીસ તંત્રના દાવાઓ વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. રોડ પર આડેધડ થતું પાર્કિંગ અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર જ રહ્યો ન હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. રોંગ સાઈડમાં દાદાગીરી, નિયમ અમારા બાપનો છે. આજે રવાપર ચોકડી પર એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. એક કાર ચાલક બેફામ રીતે રોંગ સાઈડમાં ઘસી આવ્યો હતો. અકસ્માત જેવી સ્થિતિ સર્જાયા બાદ પોતાની ભૂલ સ્વીકારવાને બદલે કાર ચાલકે અન્ય વાહન ચાલકો સાથે ઉગ્ર બોલાચાલી કરી દાદાગીરી કરી હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ ઉદ્ધત ચાલકે એવું પણ કહી દીધું કે ટ્રાફિક નિયમ શું અમારા બાપનો છે? આવા તત્વોના કારણે પ્રામાણિક વાહન ચાલકો પોતે ભય અને અસલામતી અનુભવી રહ્યા છે. રિપોર્ટર ધ્રવલ ત્રિવેદી, vatsalyamsamachar, Morbi. Naswadi તાલુકાની કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની રાજ્યના સિંચાઈ મંત્રી દ્વારા આકસ્મિક મુલાકાત લેવામાં આવી. આદિવાસી વિસ્તારોમાં પીવાનું પાણી વહેલી તકે પહોંચે તે માટે કામગીરી ઝડપથી પૂર્ણ કરવા સૂચના. નસવાડી તાલુકાના કુપ્પા ગામે આવેલી કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની ગુજરાત રાજ્યના સિંચાઈ મંત્રી ઈશ્વરભાઈ પટેલે આકસ્મિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રી આદિવાસી અને ડુંગરાળ વિસ્તારમાં રહેતા લોકોને વહેલી તકે શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ થાય તે માટે યોજનાનું કામ તાત્કાલિક પૂર્ણ કરવા સંબંધિત એજન્સી અને અધિકારીઓને કડક સૂચનાઓ આપી હતી. નસવાડી તથા કવાંટ તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા કુલ તોતેર ગામોને પીવાનું પાણી પૂરું પાડવાના ઉદ્દેશ્યથી રૂપિયા એકાણું પોઈન્ટ દસ કરોડના ખર્ચે કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના દ્વારા અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં લાંબા સમયથી ચાલતી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાનો હેતુ રાખવામાં આવ્યો છે. મંત્રી પટેલે યોજનાની કામગીરીની વિગતવાર સમીક્ષા કરી હતી તથા અમલ દરમિયાન ખૂટતી બાબતો પર ધ્યાન દોરી વહેલી તકે બાકી રહેલું કામ પૂર્ણ કરવા સ્પષ્ટ સૂચનાઓ આપી હતી. ઉપરાંત નર્મદા નદીમાંથી પાણી લિફ્ટ કરવા માટે જરૂરી ઇન્ટેક વેલની જે કામગીરી હજુ પેન્ડિંગ છે તે પણ તાત્કાલિક પૂર્ણ કરવા અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તેમજ સ્થાનિક નેતા બબલુભાઈ જયસ્વાલ તેમજ દલસિંહભાઈ ઉપસ્થિત રહ્યા હતા. ડુંગરાળ આદિવાસી વિસ્તારમાં પ્રથમ વખત રાજ્યના સિંચાઈ મંત્રી દ્વારા મુલાકાત લઈ લોકોને સુવિધા મળે તે માટે ગંભીરતા દાખવવામાં આવતા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ રાજ્ય સરકાર તથા મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ યોજના પૂર્ણ થતાં નસવાડી અને કવાંટ તાલુકાના ડુંગરાળ વિસ્તારમાં વસતા હજારો આદિવાસી પરિવારોએ શુદ્ધ અને પૂરતું પીવાનું પાણી મળશે, જે વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. રિપોર્ટર મુકેશ પરમાર.
આજે ગુજરાત રાજ્યના સિંચાઈ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ કુપ્પા યોજનાની નસવાડી તાલુકામાં આજે વહેલી સવારે મુલાકાત કરી, કુપ્પા યોજનાની કામગીરીની સમીક્ષા કરી અને ખૂટતી જે કંઈક સુવિધાઓ છે એ વહેલી પૂરી કરી વહેલી પૂરી કરવાના અને એમને અધિકારીઓને સૂચના આપી છે. અને જે ઇન્ટેક વેલ છે પાણી ખેંચવાનું, એની પણ મુલાકાત લીધી અને એનું કામ પણ મૂળ આપણે પેન્ડિંગમાં છે, એ આ કામને પણ વહેલું પૂરું કરવાની સૂચના માન્ય મંત્રીશ્રીએ આપી છે. અને આ તબક્કે અમારે પહેલી વખત નસવાડીના ડુંગર વિસ્તારની અંદર પહેલી વખત કોઈ મંત્રી આવ્યા હોય તો તે આ ઈશ્વરભાઈ પટેલ છે. અને એમનો પણ હું આભાર માનું છું કે આ મારા વિસ્તારની ખૂબ ઇકોતેર ગામોની જે યોજના છે એ પાણી લોકોને વહેલી વહેલું મળે એને માટે આવ્યા હતા અને એમને અધિકારીઓને સૂચના પણ આપી છે, આ યોજનાનું કામ વહેલું પૂરું થાય અને જે કંઈ ક્ષતિઓ છે, જે કંઈ કામ કરવાનું બાકી છે એની પણ માન્ય મંત્રીશ્રીએ સૂચના આપી છે. એટલે આ તબક્કે હું ઈશ્વરભાઈ પટેલ સાહેબનો એક ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં આવ્યા એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
નસવાડીમાં યુથ કોંગ્રેસની પ્રથમ વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ. છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા નસવાડી ગ્રામ પંચાયત હોલમાં પ્રથમ વિસ્તૃત કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન તાલુકા અને જિલ્લા પંચાયતની આવનારી ચૂંટણીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેમાં સંગઠનને વધુ મજબૂત બનાવવાના હેતુથી મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠક ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના સહપ્રભારી અંજના બેરવાજી, ગુજરાત યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ ઉવેશભાઈ મંસૂરી, છોટાઉદેપુર યુથ કોંગ્રેસના પ્રભારી ભૈરવ બારિયા તેમજ ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવા તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો, યુથ કોંગ્રેસના જિલ્લા તથા તાલુકા સ્તરના તમામ પદાધિકારીઓ, યુથ કોંગ્રેસના તમામ વિધાનસભા પ્રમુખો હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી.
યુથ કોંગ્રેસ ગુજરાતના પ્રભારી દિલ્હીથી અંજનાજી મેડમ આવેલા છે, સહપ્રભારી અને છોટાઉદેપુર જિલ્લાના યુથ લીડર નોફિલભાઈ મેમણ અને અમારા નેતા પ્રતિપક્ષ સુખરામભાઈ રાઠવા અને અલગ અલગ ફ્રન્ટલના આગેવાનો, મહિલા પ્રમુખ, છોટાઉદેપુર નગરપાલિકાથી રેલિયાભાઈ પ્રમુખશ્રી અને તમામ કાર્યકરો આવી અને આ લોકોને વીસ ટકા યુથોને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ધારા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં ટિકિટો આપવા માટેની સહભાગીદારીની ત્રણ મુદ્દા પર ચર્ચા કરવા માટે અહીંયા કોંગ્રેસ કમિટીના હોદ્દેદારો આજે ભેગા થયા છે.
આજે છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસની પ્રથમ કારોબારી વિસ્તૃત મિટિંગ થઈ. એમાં રાષ્ટ્રીય સચિવ એવા અંજનાબેન બેરવાજી, યુથ કોંગ્રેસના વાઇસ ચેરમેન મધ્ય ઝોનના પ્રભારી એવા ઉવેશભાઈ, સાથે સાથે પ્રદેશના યુથ કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા. યુથ કોંગ્રેસની જ્યારે અમારી રચના થઈ ચૂકી છે છોટાઉદેપુર જિલ્લામાં, ત્યારે અમારો યુવાઓ માટે અવાજ બનવાનો એક જે અમારો ફાળો રહેશે એ જ રહેશે કે આજનો યુવાન છોટાઉદેપુર જિલ્લામાંથી જે સૌરાષ્ટ્ર ખાતે મજૂરી કરવા માટે જાય છે અને પોતાના પરિવારથી દૂર રહે છે અને એના ઉપર જે એની પીડા હોય છે એ સમજવાનું કામ યુવા કોંગ્રેસ કરશે. અને આ હેરાનગતિના કારણે, આ અત્યાચારના કારણે છેલ્લે થાકીને આજનો યુવાન નશાની લતમાં લાગે છે અને પોતાનું જીવન બરબાદ કરે છે. એ અમારો સૌથી પહેલા એજન્ડા હશે. સાથે સાથે યુવાઓ માટે, યુવાઓ સાથે જે શિક્ષણમાં જે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ યુવાઓને રોજગારના રવાડે ચડાઈ અને એમની સાથે જે અન્યાય કરી રહી છે, એમને ખોટા ખોટા વાયદા કરી રહી છે. આજે યુવાન પેપર આપવા માટે જાય છે તો પેપરો ફોડી નાખે છે અને ભારતીય જનતા પાર્ટીએ જે યુવાનોનું જે શિક્ષણનું વ્યાપારીકરણ કર્યું છે એ એના માટે છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ અવાજ ઉઠાવશે. સાથે સાથે મને વિશ્વાસ છે કે છોટાઉદેપુર જિલ્લા યુવા કોંગ્રેસ ગુજરાતમાં સૌથી બેસ્ટ યુવા કોંગ્રેસ બનીને રહેશે, એ અમારું સંગઠનનું સંકલ્પ છે. છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ નોફિલ મેમણ.
દાહોદમાં વન્યજીવ સુરક્ષાને પડકાર, સરજુમી જંગલમાં માંદા દીપડાની નિર્મમ હત્યા, અવયવોની ચોરી. દાહોદ જિલ્લામાંથી એક અત્યંત ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. સરજુમી જંગલ વિસ્તારમાં સંરક્ષિત માંદા દીપડાની નિર્મમ રીતે હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. આ ઘટનાએ વન્યજીવ સંરક્ષણ વ્યવસ્થાને પડકાર આપ્યો છે અને સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અજાણ્યા શખ્સોએ દીપડાની હત્યા કર્યા બાદ તેની કિંમતી અવયવોની ચોરી કરી હતી. આરોપીઓએ દીપડાના આગલા પગના કુલ આઠ નખ તેમજ મૂછના વાળ કાપી લીધા હોવાનું વન વિભાગની તપાસમાં સામે આવ્યું છે. આ અવયવોનો ઉપયોગ તાંત્રિક ક્રિયાઓ કે ગેરકાયદેસર વેપાર માટે થતો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. સ્થળ પર પહોંચી અધિકારીઓએ તપાસ શરૂ કરી અને ટેકનિકલ તથા ગુપ્ત માહિતીના આધારે બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી. આરોપીઓના ઘરેથી વન્ય પ્રાણીના અવયવો ઉપરાંત ગેરકાયદેસર હથિયારો પણ કબજે લેવામાં આવ્યા છે, જેનાથી આ ગુનાની ગંભીરતા વધુ સ્પષ્ટ થાય છે. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટ દ્વારા બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ કરી આ ગુનામાં અન્ય કોઈ સંડોવાયેલા છે કે નહીં તેની તપાસ હાથ ધરવામાં આવશે. વન વિભાગની ઝડપી અને કડક કાર્યવાહીને કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વન અધિકારીઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે વન્યજીવોની હત્યા કે તેમના અવયવોના ગેરવપરાશ સામે શૂન્ય સહનશીલતા રાખવામાં આવશે ને આવા ગુનામાં સંડોવાયેલા કોઈને પણ બક્ષવામાં નહીં આવે. રિપોર્ટર અજય સાંસી, vatsalyamsamachar, દાહોદ. દાહોદ શહેરના ઠક્કરફળિયા વિસ્તારમાં મોહમ્મદ મિયા ફ્રેન્ડ સર્કલ ગ્રુપ દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને મોટિવેશન, શુભેચ્છા કાર્યક્રમ અને વિનામૂલ્યે મેડિકલ કેમ્પ યોજાયો. દાહોદ શહેરના ઠક્કરફળિયા વિસ્તારમાં મોહમ્મદ મિયા ફ્રેન્ડ સર્કલ ગ્રુપ દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ મોટિવેશન અને શુભેચ્છા કાર્યક્રમ સાથે વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હૃદયરોગ, ડાયાબિટીસ, થાઇરોઇડ, ઓર્થોપેડિક તથા આયુષ્યમાન કાર્ડ, ઇસીજીની તપાસ સહિત પંદર દિવસની દવા વિનામૂલ્યે કરવામાં આવી. રિપોર્ટર અજય સાંસી, વાત્સલ્ય સમાચાર, દાહોદ.
હમણાં મોહમ્મદિયા ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા આપતા બાળકો માટે મોટિવેશન અને શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના માટે મોટિવેશનલ સ્પીકર મુનીરાબેન કાદીરને બોલાવવામાં આવ્યા હતા. એમના દ્વારા બાળકોને અડધો કલાક ખૂબ સારું બોર્ડની તૈયારી માટેનું માર્ગદર્શન મળ્યું મેળવ્યું હતું. આ કાર્યક્રમ માટે બાળકોને શુભેચ્છા રૂપે આપણે એક પેડ, કંપાસ, પાઉચ અને પેનનો એક સેટ આપવામાં આવ્યો છે અને ધોરણ દસ અને બારના બાળકો બોર્ડમાં ખૂબ સારું પ્રદર્શન કરે એના માટેની શુભેચ્છા આપવામાં આવી છે.
મોહમ્મદિયા ફ્રેન્ડ સર્કલ, ઠક્કરફલિયા મસ્જિદ ગલી, દાહોદ, જે અમે અવારનવાર અમે હેલ્થ કેમ્પના કાર્યક્રમ રાખીએ છીએ. અમારો આજે હેલ્થ કેમ્પનો કાર્યક્રમ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં અમારા જે ઓર્થોપેડિક સર્જન છે, જનરલ ફિઝિશિયન છે, એ લોકોએ બહુ સારી એવી સેવા આપી છે. ડાયાબિટીસ અને ઇસીજી, બ્લડ પ્રેશર દરેકના અમે નિદાન અહીંયા કર્યા છે અને એ લોકોને પૂરતી જેની જરૂર છે એમને દવાઓ પણ આપી છે અને આસપાસના વિસ્તારોમાં આને લાભ મળે એના માટે અમે પ્રયાસ કર્યા છે.
આપનું નામ?
મારું નામ નઈમ અહેમદભાઈ મુનશી.
દાહોદ જિલ્લામાંથી નશાનું વાવેતર ઝડપાયું. ભાટીવાડા ગામમાં બાતમીને આધારે રેડ કરતા નશાનું વાવેતર ઝડપાયું. એસઓજી પોલીસને બાતમી મળેલ કે ભાટીવાડા ગામના ડુંગરી ફળિયામાં રહેતા સુબાભાઈ મુનિયાના ખેતરમાં ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. પોલીસે રેડ દરમિયાન ગાંજાના છોડ નંગ પાંચ, જેનું વજન ત્રીસ હજાર પાંચસો, જેની કિંમત પંદર લાખ સત્યાવીસ હજાર પાંચસો મુદ્દામાલ સહિત એક ઇસમની ધરપકડ કરી. એસઓજી પોલીસે સુબાભાઈ મળિયાભાઈ મુનિયાની ધરપકડ કરી એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરેલ. રિપોર્ટર અજય સાંસી, vatsalyamsamachar, દાહોદ. મેઘરજના વડથલી ખાતે ઓપન વોલીબોલ ટુર્નામેન્ટ મંત્રીના હસ્તે ખુલ્લું મુકાયું, સાથે મફત નેત્રમણિ પ્રત્યારોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેઘરજ તાલુકાના વડથલી સ્થિત વિશ્વ વત્સલ્ય હાઈસ્કૂલ ખાતે શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા વિકાસ મંડળ દ્વારા બીજી વખત ઓપન વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડાના હસ્તે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં ગુજરાત સહિત રાજસ્થાનની પચાસથી વધુ ટીમોએ ભાગ લીધો હતો. પ્રથમ વિજેતાને રૂપિયા પંદર હજાર એક અને ટ્રોફી, દ્વિતીય વિજેતાને રૂપિયા સાત હજાર એક અને ટ્રોફી તેમજ બેસ્ટ પ્લેયર, બેસ્ટ સ્મેચર અને લિફ્ટર ટ્રોફી આપવામાં આવશે. જયંતિનભાઈ પંડ્યાના પિતાશ્રીના સ્મરણાર્થે સ્વ ગુણવંતલાલ પંડ્યા પૂર્વ ધારાસભ્ય તરફથી રૂપિયા પંદર હજાર એકનું વિશેષ ઇનામ આપવામાં આવ્યું. આ સાથે જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ હોસ્પિટલના સહયોગથી મફત નેત્રમણિ પ્રત્યારોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મંત્રી પીસી બરંડા દ્વારા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથે મંત્રીએ પણ આંખોની તપાસ કરાવી હતી, જેમાં ત્રણસો પચાસથી વધુ દર્દીઓએ લાભ લીધો અને ચાળીસથી વધુ દર્દીઓના ઓપરેશન કરવામાં આવશે. કેમ્પમાં દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવી. અરવલ્લી, હિતેન્દ્ર પટેલ.
છેલ્લા એક વર્ષથી ત્રણ ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી parole furlough squad Panchmahal. I G P Panchmahal range R V Ansari અને પંચમહાલ એસપી ડોક્ટર હરેશભાઈ દુધાતઓએ વધુમાં વધુ નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે ત્રણ ગુન્હામાં છેલ્લા એક વર્ષથી ગોધરા રેલવે પોલીસ સ્ટેશનના તથા અમદાવાદ રેલવે પોલીસ સ્ટેશનના ચોરીઓના ગુન્હામાં તથા ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુન્હામાં નાસતા ફરતા આરોપી રમીઝ ઇસ્ફાક દુર્વેશ ઉર્ફે દુર્ગા, રહેવાસી સિગ્નલ ફળિયા, રેલવે સ્ટેશનની સામે, ગોધરાનો નાસતો ફરતો હોય, ઉપરોક્ત આરોપીને પકડવા ગોધરા પેરોલ ફર્લો સ્ક્વોડે પોલીસ સબ ઇન્સ્પેક્ટર બી એમ રાઠોડે આરોપી બાબતે બાતમી હકીકત મેળવી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે આધારે પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફને હ્યુમન સોર્સિસ આધારે ખાનગી રાહે આરોપી બાબતે માહિતી મેળવતા સદર આરોપી ઝહુરપુરા શાક માર્કેટ, ગોધરા ખાતે હોવાની બાતમીને આધારે તપાસ કરતા આરોપી રમીઝ ઇસ્તાક દુર્વેશ ઉર્ફે દુર્ગા ગોધરાના ઝહુરપુરા શાક માર્કેટ પાસેથી મળી આવતા આરોપીને આગળની કાર્યવાહી માટે ગોધરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Vatsalyam સમાચાર, સાજિદ વાઘેલા, પંચમહાલ.